ભુજની સાગર સિટીમાં તસ્કરો ત્રાટક્યા. મળતી માહિતી અનુસાર ભુજના મુન્દ્રા રોડ પાસે આવેલ સાગર સિટીમાં 2-3 દિવસ પહેલા આઠેક ચોરીના બનાવો સામે આવ્યા હતા તેવું સ્થાનિકો દ્વારા જાણવા મળ્યું છે. જ્યારે આજે રાત્રે બે ઘરના તાળા તૂટ્યા હતા. ઘરના લોકો લગ્ન પ્રસંગે બહાર ગયેલ હોય તે સમયે ચોરી થઈ હતી, જેમાં એક ઘરમાં રોકડ 50,000 અને સોના ચાંદીના દાગીના સહિત બંને મકાનોમાં મળી 3 લાખની તસ્કરી થઈ હોવાનું સામે આવ્યું છે.
મારું નામ કૃષ્ણકુમાર ગાવરી. ટોટલ બે ઘરમાં ચોરી થયેલી છે. મુન્દ્રા રોડ, Sagar_City, કોવીનગરની આગળ. ની આડે ગાળે હશે, કદાચ લાખની આડે ગાળે.
શું શું વસ્તુ ઉપડી એમ?
સોનાની પોંચી, પછી સોનાના બે ઓમ, ચાંદીના સાંકળા, પછી મારા છોકરાના દાગીના.
એમ કરીને લાખ રૂપિયા થઈ.
હમ હમ
અને બીજા ઘરમાં પણ ચોરી થઈ રાતના, એ કોના ઘરે થઈ ગઈ?
હા, એ બાજુ. એ અમારા ચાર મકાન મૂકીને જ છે બાજુમાં. એમાંથી 50,000 રોકડા ગયા છે, બીજા એ લોકોના પણ દાગીના ગયા છે. અંદાજ ન કાઢી શકે, પણ 2 લાખની આડે ગાળે એ લોકોના
જેવું નુકસાન ચોરી થઈ ગઈ વિસ્તારમાં.
ચોરી છે. હા. હમ.
વિસ્તારમાં ચોરીના બનાવ બન્યા છે?
બને, હા, બનેલા છે.